ભદ્રકાળી ભક્તોને દર્શન આપવા માટે લોકો સમક્ષ પહોંચી રહ્યા છે. ઉત્સાહ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. આજે 26 ફેબ્રુઆરી એટલે કે અમદાવાદનો સ્થાપના દિવસ અને આજે મહાશિવરાત્રિનો પર્વ પણ છે, ત્યારે 614 વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળી માતા પ્રથમ વખત નગરચર્યાએ નીકળ્યા છે. રાજ્યના મંત્રી જગદીશ પંચાલ અને Ahmedabad ના મેયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. 6.25 કિલોમીટર લાંબી નગર યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા છે, જે બાદ રથ ગુરુ માણેકનાથજી સમાધિ સ્થાનથી રવાના થયા હતા.
અમદાવાદ શહેર માટે, Ahmedabad ના નગરજનો માટે પવન પાવિત્રકારી દિવસ છે. આજે ભદ્રકાલી માતાજીની 614 વર્ષ પછી પ્રથમ વખત નગર યાત્રા નીકળી છે. એના માટે હું સૌએ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે અનેરો દિવસ કે ત્રિવેણી સંગમ થાય છે, જેમાં આજે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, મહાશિવરાત્રીનો પાવન પર્વ અને એની સાથે ભદ્રકાલી માતાજીના જે દિવ્ય ભવ્ય ઐતિહાસિક જે નગર યાત્રા નીકળી છે, એમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો જોડાયા છે. અને આ ભદ્રકાલી માતાજીના આશીર્વાદ આ અમદાવાદ શહેર પર અને સમસ્ત દેશ પર, વિશ્વ પર અને નગરજનો પર બના રહે અને આશીર્વાદ મળે તેવી શુભ કામના કરી છે. અને ભદ્રકાલી માતાજીના આશીર્વાદ સૌએ નગરજનોને મળે અને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના કરી છે. અને આજે આ ભદ્રકાલી માતાજીની જે નગર યાત્રા છે એ 6.25 કિલોમીટર આ નગર યાત્રા ફરશે અને દરેકે દરેક વિસ્તારમાં વિસ્તારના અંતરે સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકો ઉત્સાહ અને ઉમંગથી એમાં જોડાયા છે. અને આ નગર યાત્રામાં ઊંટ, હાથી અને ભજન મંડળીઓ અને સાધુ મહાત્મા, સંત મહાત્માઓની સાથે સાથે આ નગર યાત્રા શોભાયમાન થઈ રહી છે. અને નગર યાત્રા ફરી નિજ મંદિરે જગન્નાથજી પૂર્ણ કરી અને ફરી નિજ મંદિરે પહોંચે અને ત્યાં હવન કરવામાં આવશે. અને સૌએ નગરજનો માટે એક આશીર્વાદ રૂપ છે અને સૌને એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે અહીંયા આ ભવ્યાતિ ભવ્ય ભદ્રકાલી માતાજીની નગર યાત્રાનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સૌએ પદાધિકારીગણ, કાઉન્સિલરશ્રીઓ અને સૌ અધિકારીઓની સાથે સાથે અહીંયા ભવ્યાતિ ભવ્ય આરતી ઉતારવામાં આવી અને નગર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને હું એ પ્રાર્થના કરું છું માતાજીને કે દર વર્ષે એવી રીતે નગર યાત્રા નીકળે અને સૌ એ ભાવિ ભક્તો એનો લાભ લે.
Thank you. Capital TV.
તો મેયર દ્વારા.